સુરતના સગરામપુરા વિસ્તારમાં રહેતી મૂળ નવસારીના વઘઈ તાલુકાની સત્તાવીસ વર્ષીય યુવતી અવારનવાર વઘઈથી એસટી બસમાં આવતી હતી, જેથી અપડાઉન વખતે બસ ચાલક સાથે આંખ મળી ગઈ હતી. બસ ચાલકે યુવતીને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી હતી. ત્યારબાદ અવારનવાર તેણીના ઘરે તેમજ ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને ભોગવ્યા બાદ લગ્ન કરવાની ના પાડી તરછોડી દેતા યુવતી તેના પ્રેમી બસ ચાલક સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેનો લાભ લઈ મહેન્દ્ર ભોયાએ યુવતીને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી હતી. બાદમાં અવારનવાર તેણીના ઘરમાં તેમજ અલગ અલગ ગેસ્ટ હાઉસમાં લઈ જઈ શરીર સંબંધ બાંધ્યા હતા. યુવતીએ લગ્ન કરવાની વાત કરતા મહેન્દ્રએ લગ્ન કરવાની ના પાડી હતી. પછી હાથ તેમજ લાતોથી ઢોર માર મારી તરછોડી દીધી હતી. આખરે યુવતીએ ગતરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે મહેન્દ્ર ભોયા સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.